મિત્રો, આપણે જો અત્યારે વડતાલ પૂગી ગયા છીએ. ત્યાં સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. આ વિશ્રામ ગૃહ છે, એમાં બે હાથી મૂકેલા છે.
અમને લેજો ભલે ઈશાની જોવે છે તારા વિડિયા.
જે બાપુજી ને બાબુ ને જે આપણી તુહી, તુહી.
તુહી બોલાવે છે.
ક્યાં ગઈ?
હા રે.
તુહી.
હા કે ખબર પડી જાય, વિડીયો ઉતારે ને.
પછી જો અહીંયા આખું તળાવ છે, તળાવને જો પાછળની બાજુ છે એનું કન્સ્ટ્રક્શન હાલે છે. પછી અહીંયા છે Hari kishn મહારાજ યાત્રિક ભવન, આની અંદર આપણે રોકાણા છીએ. તળાવમાં આપણે અત્યારે નીચે જાય છીએ. અહીંયા ગૌશાળા છે આખી જબર મોટી. મિત્રો, જો આ વડતાલ મંદિરનો ગેટ છે, આ આખું ભોજનાલય છે. અહીંથી અંદર મેન મુખ્ય દ્વાર છે આ. મિત્રો, જો આ મંદિર છે, આજુબાજુનું આ રીતનું છે બધું. આ બધું જૂનું બધું રીડેવલપ કરેલું, કલર કામ ને કોતરણી કામ ને બધું. આ મંદિર છે ને આખું દાન પુણ્યનું ટેબલ ને બધું. મિત્રો, જો આ યાત્રિક ભવન છે અને એની અંદર મસ્ત ગાર્ડન છે અને હાથી મૂકેલા છે. આપણે આ સી બિલ્ડિંગમાં આપણે રૂમ છે ચોથા માળે, રૂમ નંબર તો યાદ નથી કંઈ. એ બિલ્ડિંગને ઘણા બિલ્ડિંગ છે, એક અહીંયા છે, પછી આગળ છે. આ સ્વામિનારાયણ આત્મીય મંદિર છે, આપણે અહીંયા આવ્યા છીએ દર્શન કરવા. મસ્ત વ્યવસ્થા છે, અહીં મંદિર છે.
મંદિર છે વિદ્યાનગરમાં, હરિધામ સોખડા સ્વામિનારાયણ મંદિર. એમની મંદિર છે, મસ્ત ભવ્ય મંદિર. સંતો છે બધાય.
અંદર બાંધી દીધી. અંદર બાંધી દીધી.
તો મિત્રો, આપણે જો આજે વડતાલમાં જે જગ્યાએ રોકાણા છે એનો લોબી આ રીતે છે. લેફ્ટ, હા, લોબી. આ બાજુ નોન એસી રૂમ છે અને આ બાજુ એસી રૂમ છે. હવે જો દર્શન કરી દીધા હતા, પછી પ્રસાદી જમી કાઢવી, પ્રસાદી લીધા ને પછી બપોરે આરામ કર્યો હતો. આખી રાત ડ્રાઇવિંગ કરીને આવ્યા હતા એટલે થોડુંક થકાઈ ગયું હતું. આરામ કરી લીધો, ઉઠી ગયા ને હવે અહીંથી નીકળવાનું છે ગઢડા. ગઢડા જે રાત્રિ રોકાણ છે ને પછી ગઢડા થઈને પછી ત્યાંથી ડાયરેક્ટ જામખા વયું જવાનું છે.